Bharuch શહેરના ચિંગસપુરા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈને હેરાન થતા લોકોએ પાલિકાના વિપક્ષના નગરસેવકો સાથે મળી વોટર વર્ક્સ કમિટીના ચેરમેનને રજૂઆત કરી હતી.
Bharuch શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરાના માળુ ફળિયામાં છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પીવાનું પાણી ન આવતું હોવાની રાવ ઉઠવા પામી છે. આ અંગે અનેક વખત રજૂઆત કરી હોવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા આજે સ્થાનિકોએ પાલિકા વિપક્ષના નેતા સાથે વોટર વર્ક્સ ચેરમેનમાં રજૂઆત કરી હતી. Bharuch શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરાના માળુ ફળિયામાં ગરીબ વર્ગના પરિવારજનો વસવાટ કરે છે. ત્યાં છેલ્લા કેટલાય સમયથી પાલિકા દ્વારા પાણી આપવામાં આવતું ન હોવાની રાવ ઉઠવા પામી છે. સ્થાનિકોએ પાણી ન આવતા હાડમારી વેઠવી પડી રહી છે. આ અંગે રહીશોની રજૂઆત પાલિકા તંત્ર કાને ન ધરતા આજરોજ સ્થાનિક રહીશોએ પાલિકા કચેરી ખાતે પહોંચી વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદને રજૂઆત કરી હતી. જેથી વિપક્ષના નેતાએ તેમજ સભ્ય સલીમ અમદાવાદીએ આ મુદ્દે રજૂઆત કરતા તેઓ સ્થાનિકો સાથે વોટરવર્ક્સ સમિતિના ચેરમેન તેમજ એન્જિનિયરને આ અંગે ઉગ્ર રજૂઆત કરી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા જણાવ્યું હતું. આ મુદ્દે રજૂઆત બાદ સમસ્યાના નિવારણ માટેની પાલિકાના અધિકારીઓએ ખાતરી આપી હતી.
મારું નામ મનીષ છે. મેં ચિંગસપુરા હરિજનવાસમાંથી આવું છું. આપણે અમારો પાણીનો પ્રોબ્લેમ ઘણા ટાઈમથી છે, પણ આ લોકો નગરપાલિકામાં કોઈ સોલ્યુશન લાવતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં બી આ લોકો કોઈ પાણીનું સોલ્યુશન આવતા નથી. બે દિવસ અમે રજૂઆત કરીએ છીએ તો બે દિવસ પાણીમાં બે દિવસ પાણી આવે, બે દિવસ પછી પાણી એક દિવસ આવે, પાછું બે દિવસ ના આવે. વારંવાર આ રીતના હેરાનગતિ ચાલે છે. અમે આજે નગરપાલિકા ઓફિસમાં આવ્યા છે, સંસદભાઈને મળ- મળીને અહીંયા બેનની હાથે રજૂઆત કરી છે. એ લોકોએ જોવા મોકલે. વાર અ- અ- હમણાં એક મહિના પહેલાં બી ગટરનું પાણી અમારે જોઈન્ટ થઈ ગયેલું. તે ગટરનું પાણીનું બી સોલ્યુશન અહીંયા આવીને બતાવ્યું હતું કે આ પાણી તમે જુઓ. પછી એ લોકો આવીને પાછું ચેક કરી જાય છે. વારંવાર રજૂઆત કરીએ છીએ તો એવું કહે છે કે પાઇપ ફાટી ગયા છે, પાઇપ ફાટી ગયા છે. આપણે અમારે કાયમ માટેનું સોલ્યુશન જોઈએ છે, એ પ્રકારની અમારી ન્યાય છે.
ભરૂચના વોર્ડ નંબર સાતમાં આવેલ ચિંગસપુરા મારું ફળિયામાં છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા છે. વારંવાર ત્યાંના સ્થાનિક રહીશોએ અહીંયા નગરપાલિકા ખાતે રજૂઆત કરેલ છે. રજૂઆત જ્યારે જ્યારે કરેલ હતી એના પછી એક બે દિવસ સુધી એમણે પાણી વ્યવસ્થિત આપેલું, પણ જ્યારે રજૂઆત થાય છે એ સમયે જ પાણી મળે છે. પછીના દિવસોના અંદર પાણીની સમસ્યા વકરતી રહે છે. થોડા દિવસ પહેલાં જ ત્યાંના સ્થાનિક રહીશોએ અ, ગટરનું પાણી અને પીવાનું પાણી જે મિક્સ થતું હતું એ પાણીની બોટલ ભરીને લાવીને નગરપાલિકા ખાતે બતાવી હતી અને નગરપાલિકા ખાતે રજૂઆત કરી હતી. પણ નગરપાલિકાના કહી શકાય કે સત્તાધીશો અને જે વહીવટી તંત્ર છે તેમણે કોઈ પણ હજુ સુધી ત્યાં મુલાકાત લીધી નથી અને એનું નિરાકરણ લાવ્યા નથી. આજરોજ ફરીવાર ત્યાંના સ્થાનિક રહીશોએ વિપક્ષની અ, નેતા વિપક્ષની ઓફિસમાં આવીને રજૂઆત કરી. અમે સભ્યોએ અ, વોટર વિભાગના અંદર જઈને એમના વતી રજૂઆત કરેલી છે અને એમને અ, નગરપાલિકાના વોટર વિભાગમાં અમે એમને કીધું છે કે વહેલામાં વહેલા એમનું પાણીની સમસ્યાનો નિકાલ લાવો.